ગોધરામાં એક વ્યક્તિએ બનાવટી ઈમેલ આઈડી બનાવીને પોલીસ અધિક્ષકની સરકારી ઈમેલ આઈડી ઉપર ખોટા આક્ષેપો કરવાનો કિસ્સો સામે આવ્યો છે. આરોપી હુસેન શબ્બીર વલી કરીમવાલા, જે કડિયાવાડ મસ્જિદ પાસે વોરાવાડ ગોધરામાં રહે છે, તેણે Nandini three four three eight at the rate Yahoo dot com નામની બનાવટી ઈમેલ આઈડી બનાવી હતી. આરોપીએ યોગેશભાઈ પુરંટાસ હેમરાજાણીના નામનો ખોટી રીતે ઉપયોગ કરીને શબ્બીર સજાઉદ્દીન નાણાતોડવાલાની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે આઠ વાગીને પાંત્રીસ મિનિટે પંચમહાલ ગોધરા પોલીસ અધિક્ષકની કચેરીની સરકારી email I D S P P A N at the rate Gujarat dot G O V dot in પર ખોટી માહિતી મોકલી આપી હતી. તપાસ દરમિયાન યોગેશભાઈ હેમરાજાણી એ સ્પષ્ટ કર્યું કે તેમનું સાચું email I D Yogesh Hemrajani ninety one at the rate Gmail dot com છે. યાહુ કંપનીએ રિલાયન્સ જીઓ પાસેથી મેળવેલી માહિતી મુજબ આ ઈમેલ મોબાઈલ નંબર નવ નવ સાત ચાર પાંચ સાત છ છ પાંચ બેના ધારક હુસેન શબ્બીર વલી કરીમવાલા દ્વારા મોકલવામાં આવ્યો હતો. પોલીસે આરોપી સામે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર બે, બસો સત્તર તથા IT એક્ટની કલમ છાસઠ સી હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. કેસમાં આરોપીએ પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરવાનો અને અન્ય પ્રકારની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.